હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Sarvopari Gujaratના આજના આ સફરમાં. લાસ્ટ વિડીયોમાં આપણે ગણપતિપુરામાં આવેલા સ્વયંભૂ ગણેશજીના દર્શન કર્યા અને જાણ્યો સંપૂર્ણ પ્રાગટ્ય ઇતિહાસ. જો તમારે તે જાણવાનું બાકી હોય તો ઉપર આઈ બટનમાં એની લિંક આપેલી જ છે.
ત્યારથી આ સ્વયંભૂ ગણેશજી દાદા કહેવાય છે. પોતે વિરાજમાન થયેલા છે, કોઈએ વિરાજમાન કરેલા નથી.
અને આજે આપણે જઈશું આગળના સફરમાં, જ્યાં આપણને રસ્તામાં મળ્યા છે અમદાવાદથી પદયાત્રાએ માના દર્શને નીકળેલા પ્રવીણભાઈ. ત્યારબાદ જઈશું માના પવિત્ર યાત્રાધામ અરણેજમાં અને જાણીશું બુટ ભવાની માનો મહિમા. ત્યારબાદ આપણને ખાસ ગણપતિપુરાના એક ખેડૂત મિત્ર મળ્યા છે, જેઓ ખાસ આપણને આગ્રહપૂર્વક પોતાના ખેતર તરફ લઈ જાય છે અને જણાવે છે કે આધુનિક ખેડૂત કઈ રીતે ખેતી કરે છે. અને જોઈશું આ જાયન્ટ ડાંગર વાટવાના મશીન જે આવે છે ખાસ પંજાબથી. તો શરૂ કરીએ આજની આ સફર, ચાલો ફરવા.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણું ગુજરાત, Sarvopari Gujarat.
ગણપતિપુરા ગણેશજીના દર્શન કર્યા બાદ જેવા જ આપણે arnej તરફ આગળ વધીએ છીએ ત્યાં જ આપણને રસ્તામાં મળે છે પ્રવીણભાઈ, જેઓ અમદાવાદથી એકલા જ નીકળ્યા છે મા બુટ ભવાનીના દર્શન કરવા માટે arnej તરફ. જ્યારે તેઓ થોડો વિસામો કરવા માટે બેસે છે ત્યાં જ આપણે આ પદયાત્રાનો ઉદ્દેશ એમને પૂછ્યો તો કંઈક આ પ્રમાણે જાણવા મળ્યું.
હવે પ્રવીણભાઈ છેક અમદાવાદથી બુટ ભવાની માના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે અને એમણે એક બાધા રાખી હતી. હવે એ એકલા જ ચાલતા ચાલતા છેક અમદાવાદથી અહીંયા પહોંચ્યા છે, ગણપતપુરા પહોંચ્યા છે બસ સ્ટેન્ડ આગળ.
મારા છોકરાઓનો થતાં બાધા રાખી તો સાત આઠ વર્ષે મારે છોકરીનો જન્મ થયો, બે છોકરી આવી એટલે હું બાધા પૂરી કરવા આવ્યો. અને એના નામ એક દિવ્યા અને દ્રષ્ટિ રાખ્યું છે. પહોંચી પણ ગયો, ચાર પાંચ કિલોમીટર બાકી રહ્યું છે અને લગભગ કલાકમાં તો હું પહોંચી જઈશ. જય માતાજી, જય માતાજી.
તો ચાલો હવે માના ધામ arnej તરફ આપણે આગળ વધીએ. અને આખરે આપણે આવી પહોંચીએ છીએ બુટ ભવાની માના પાવનધામ અરણેજમાં. અને જ્યારે પણ આપણે કોઈ મંદિરમાં જઈએ છીએ ત્યારે તેનો ભવ્ય ઇતિહાસ જાણવો જ રહ્યો અને હા, ખાસ આપણી આવનારી પેઢીઓને પણ એ જણાવવો જ રહ્યો. ત્યારે એક લોકવાયકા મુજબ આપણને આ મંદિરનો ઇતિહાસ અને માતાજીના પ્રાગટ્યનો ઇતિહાસ કંઈક આ મુજબ જાણવા મળે છે.
કહેવાય છે કે સુરેન્દ્રનગરમાં આવેલા સાપકડા ગામમાં બાપલ દેથા અને દેવલબાના ઘેર માનું પ્રાગટ્ય થાય છે. અને એક લોકવાયકા કંઈક આ મુજબ પણ જાણવા મળે છે કે સદીઓ પહેલાં એક મેરિયો ભુવો માનો પરમ ભક્ત થઈ ગયો. મેરિયો ભુવો માની ખૂબ સેવા કરતો અને માને કહેતો, હે માં, મને દર્શન આપો. ત્યારે કહેવાય છે કે મા તેને કહે છે કે હું તને દર્શન તો અચૂક આપીશ, પણ શું તું મને ઓળખી શકીશ? ત્યારે મેરિયો ભુવો કહે છે કે હા માં, હું તમને ઓળખી જઈશ. આ વાતને ઘણો સમય વીતી ગયો. ત્યારબાદ મેરિયો ભુવો મંદિરના ઉત્સવ પ્રસંગે ધંધુકા પ્રસંગને અનુરૂપ પૂજાપાની સામગ્રી લેવા જાય છે. ત્યાં રસ્તામાં જ માં એક ડોશીનું રૂપ ધારણ કરી આવે છે ને કહે છે, બેટા, મને તારા બળદગાડામાં આગળ સુધી બેસાડી લેને. ત્યારે મેરિયો ભુવો કહે છે, ના, હું માતાજીનો પૂજાપાની વસ્તુ લેવા જાઉં છું, તો હું તમને નહીં બેસાડી શકું. આમ પછી તે પૂજાપાની વસ્તુ લઈને જ્યારે પાછો ફરે છે ત્યારે એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી માં વચ્ચે જ ઊભા હોય છે અને મેરિયા ભુવાની પરીક્ષા કરે છે. ત્યારે માતાજી મેરિયા ભુવાને કહે છે, મને આગળ સુધી તમારા બળદગાડામાં બેસાડી લો. અને ત્યારે મેરિયો ભુવો માતાજીને બેસવા માટે હા કહે છે. અને ત્યાં તે માતાજી ઉપર થોડી કુદૃષ્ટિ કરતા જ માતાજી રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે અને કોપામાન થઈને મેરિયા ભુવાનો ત્યાં જ અંત આણી દે છે. ત્યાંથી માતાજી નીકળીને arnej પધારે છે અને ત્યાં કહેવાય છે કે પોતાના ભક્તના સપનામાં આવીને કહે છે કે ગામના પાદરે વડના ઝાડ જોડે મને જમીનમાંથી બહાર કાઢી મારું સ્થાપન કરો. ત્યારબાદ તે ભક્તો સપનામાં માએ સૂચવેલ જગ્યાએ જઈને ત્યાંથી માતાજીને બહાર નીકાળે છે અને વાજતે ગાજતે અહીંયા જ arnej ધામમાં માની સ્થાપના કરે છે. અને એવું પણ કહેવાય છે કે એક સમયગાળા દરમિયાન ત્યાંથી રેલવે લાઇન પસાર થવાની હતી અને કોઈ સંજોગો વસાત રેલવેના કામમાં ખૂબ જ વિઘ્નો આવતા હતા. ત્યારે કહેવાય છે કે માતાજીને પ્રાર્થના કરતા આ તમામ વિઘ્નો શમી જાય છે. અને કહેવાય છે તે જ દિવસથી જ્યારે પણ ગાડી ત્યાંથી પસાર થાય છે તો અચૂક વિસલ મારવાનું ભૂલતા નથી અને માતાજીને પ્રણામ કરીને જ આગળ ગાડી વધે છે. અત્યારે હાલ રેલવેના બ્રોડગેજનું કાર્ય ચાલુ હોવાથી રેલવે સેવા બંધ છે. અને ત્યાં જો તમે દર્શન કરવા જતા હો તો તેનો સમય સવારે સાતથી રાત્રિના નવ વાગ્યા સુધીનો રહે છે અને ખાસ બારથી બે મંદિર બંધ રહે છે. અને હા, જો તમે બહાર ગામથી આવતા હોય તો arnej ધામમાં જ રહેવાની તેમજ જમવાની ઉત્તમ સુવિધા ઉપલબ્ધ છે. માતાજીના સુંદર મહિમા સાથેના દર્શન બાદ હવે આપણે જઈએ ખેતરોમાં થોડી મજા મસ્તી કરવા માટે.
પોલ્યુશન ફ્રી ચોખ્ખી હવા લેતા જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. ત્યાં જ આપણને ભૂપતભાઈ પોતાના ખેતરોમાં લઈ જાય છે, જ્યાં જોવા મળે છે આ જાયન્ટ ડાંગર વાટાના મશીન, જે સ્પેશિયલી મોટાભાગે પંજાબથી આવતા હોય છે અને થોડા જ સમયમાં ઊભો પાક સુંદર રીતે વાઢીને ડાંગર અને વેસ્ટ જુદો જુદો કરી નાખે છે.
આ પંજાબની છે કાપવા માટે આવ્યા છે, ઊભો પાક છે કાપી રહ્યા છે મશીન દ્વારા અને ડાયરેક્ટ ડાંગર એની અંદર મશીનમાં જ છે. મશીનની અંદરથી ડાયરેક્ટ એ લોકો ટ્રેક્ટરની અંદર નાખશે.
હવે જે વેસ્ટ વધે છે એના માટે એક આ અલગ મશીન પણ છે, જે વેસ્ટ એકત્ર કરી આ મસ્ત રીતે બંડલ બનાવી તૈયાર કરી નાખે છે.
જો કે ખેતરોની અંદર અત્યારે ડાંગરનો ઊભો પાક હતો એ લઈ લીધેલો છે અને અહીંયા ગાડી તમે જોઈ રહ્યા છો એની ઘાસડીઓ ઓટોમેટિકલી મશીન દ્વારા બની રહી છે.
આ સમય દરમિયાન ટ્રેક્ટરના હાલ કોઈ ડાન્સરથી કમ નથી. જુઓ એનો બ્રેક ડાન્સ. અરણેજમાં બુટભવાનીના દર્શન કર્યા બાદ આપણું નેક્સ્ટ સ્ટેશન છે આ મીઠા મીઠા જામફળોની વાડી, જ્યાં નેક્સ્ટ એપિસોડમાં આપણે મળીશું જામફળની વાડીમાં. તો ત્યાં સુધી સર્વેને જય મા બુટ ભવાની.